એ રાત જ્યારે ક્રિયા અને હિંમત એકબીજાનો સામનો કરશે. મેષ રાશિ, જો તમે પ્રામાણિકપણે તમારી અંદર જુઓ, તો તમને પણ ખબર પડશે કે બે હજાર પચીસ ફક્ત સંઘર્ષનું વર્ષ નહોતું. તે તમારા ધૈર્ય, તમારા આત્મવિશ્વાસ અને તમારા અસ્તિત્વની સૌથી મુશ્કેલ કસોટી હતી. તમે આગળ વધવાનો પ્રયાસ કર્યો, પરંતુ સંજોગો વારંવાર તમને પાછળ ખેંચી ગયા. તમે નેતૃત્વ કરવા માંગતા હતા, પરંતુ જવાબદારીઓ બોજ બની ગઈ. તમે યોગ્ય નિર્ણયો લેવાનો પ્રયાસ કર્યો, છતાં પરિણામોમાં વિલંબ થયો અથવા બિલકુલ નહીં. ક્યારેક તમારે ગુસ્સો દબાવવો પડ્યો, ક્યારેક તમારે ચૂપચાપ અપમાન સહન કરવું પડ્યું, અને ક્યારેક તમારે પોતાને પ્રશ્ન કરવો પડ્યો, શું હું ખરેખર સાચી દિશામાં જઈ રહ્યો છું? મેષ રાશિ, આ પ્રશ્ન કોઈ નબળાઈ નહોતો. તે એક સંકેત હતો કે તમારો આત્મા હવે જૂના માર્ગ પર ચાલવા માંગતો નથી અને વાર્તા બદલાવાની છે. મૌની અમાવસ્યા બે હજાર છવ્વીસ જાન્યુઆરી અઢાર આ કોઈ સામાન્ય અમાવસ્યા નથી. આ તે રાત છે જ્યારે મેષ રાશિની સુષુપ્ત હિંમત જાગશે. તે એક અદૃશ્ય દરવાજો છે, જેની એક બાજુ જૂનો ગુસ્સો, અપૂર્ણ સંઘર્ષો અને થાકેલી ઈચ્છાઓ છે, અને બીજી બાજુ નવી સ્પષ્ટતા, નિર્ણાયક શક્તિ અને આત્મવિશ્વાસથી ભરેલો એક નવો માર્ગ છે. અમાવસ્યાને અંધકારનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ મેષ રાશિ માટે આ અંધકાર નથી. આ યુદ્ધ પહેલાની શાંતિ છે. આ અમાવસ્યા પછી તમારા જીવનમાં ત્રણ નિર્ણાયક ઘટનાઓ બનશે. પહેલી ઘટના, તમારે એ સત્યનો સામનો કરવો પડશે જે તમે અત્યાર સુધી લડી રહ્યા છો અથવા ટાળી રહ્યા છો. કોઈ સંબંધ, કોઈ પરિસ્થિતિ અથવા કોઈ ભ્રમ હવે સ્પષ્ટપણે જાહેર કરશે કે તમારી સાથે કોણ છે અને કોણ ફક્ત તમારો રસ્તો રોકી રહ્યું હતું. આ મુકાબલો તીવ્ર હશે, પરંતુ તે તમને આત્મશંકાથી મુક્ત કરશે. બીજી ઘટના, અચાનક વળાંક. એક તક અથવા નિર્ણય આવશે જે તમને અસ્વસ્થ બનાવશે. તમને લાગશે કે આ એક જોખમ છે, આ યોગ્ય સમય નથી.
પરંતુ મેષ, આ જ જોખમ તમારા ભાગ્યનો દરવાજો ખોલશે. આ તે ક્ષણ હશે જ્યારે ભય તે પીછેહઠ કરશે અને તમારો સ્વભાવ આગળ વધશે. ત્રીજી ઘટના ઓળખાણ છે. આ સૌથી ઊંડી ઘટના હશે. તે તમારી અંદર બનશે, બહાર નહીં. તમને ખ્યાલ આવશે કે તમને ફક્ત લડવા માટે બનાવવામાં આવ્યા નથી. તમને નેતૃત્વ કરવા માટે બનાવવામાં આવ્યા છે. તમને ફક્ત પ્રતિક્રિયા આપવા માટે બનાવવામાં આવ્યા નથી, તમને દિશા નક્કી કરવા માટે બનાવવામાં આવ્યા છે. અહીંથી જ તમારો સાચો આત્મવિશ્વાસ ઉભરી આવશે. પંચાંગ અનુસાર માઘ મહિનાના કૃષ્ણ પક્ષનો અમાસ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મધ્યરાત્રિ બાર વાગ્યાથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે એક વાગીને એકવીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. સનાતન પરંપરા અનુસાર ઉદય તિથિથી ઉપવાસ અને તહેવારો મનાવવામાં આવે છે. તેથી મૌની અમાવસ્યા અઢાર જાન્યુઆરી રવિવારના રોજ આવશે. મેષ રાશિ, આ અમાવસ્યા તમને શાંત કરવા માટે નથી આવી. તે તમને તૈયાર કરવા માટે આવી છે. તે તમને યાદ અપાવવા માટે આવી છે કે તમે જે પણ ઝઘડો, દરેક ગુસ્સો દબાવ્યો છે, દરેક અધૂરું સ્વપ્ન વ્યર્થ ગયું નથી. આ વર્ષનો પહેલો અમાવસ્યા નથી. તે તમારા જીવનમાં એક નવી શરૂઆતની જાહેરાત છે. આગળ આપણે આ અમાવસ્યા પછી દેખાતા ત્રણ શક્તિશાળી સંકેતો વિશે શીખીશું, જે સ્પષ્ટપણે બતાવશે કે તમારું ભાગ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે. તો વિડિયો છોડશો નહીં, કારણ કે આવનારા સંકેતો દરેક મેષ રાશિના લોકોને લાગશે. પહેલી ચોંકાવનારી ઘટના એ અચાનક થાકેલી ઉર્જાનો વિસ્ફોટ છે. મેષ, જો છેલ્લા બે કે ત્રણ વર્ષથી તમને એવું લાગતું હોય કે તમે તમારા બધા પ્રયત્નો કરી રહ્યા છો અને પહેલ પણ કરી રહ્યા છો, છતાં જીવન તમને વારંવાર એ જ બિંદુ પર પાછા લાવતું રહે છે, તો તે ભ્રમ નહોતો. તમે આગળ વધવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે કાં તો સંજોગો રસ્તામાં આવ્યા અથવા સમયે તમને સાથ ન આપ્યો. તમે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે લીધેલા પગલાં વળાંક પર અટકી ગયા. ધીમે ધીમે એવું લાગવા લાગ્યું કે તમારો સૌથી મોટો ગુણ, નિર્ણયો લેવાની હિંમત પણ થાકી રહ્યો છે. તે અટકી ગયું હોય તેવું લાગે છે. શું તમે ક્યારેય પોતાને પૂછ્યું છે, શું હું ખૂબ ઉતાવળ કરી રહ્યો છું?
અથવા શું મારે હવે રોકાઈ જવું જોઈએ? પરંતુ મેષ રાશિ માટે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મૌની અમાવસ્યા પછી આ સ્થિરતા તૂટી જશે. આ પરિવર્તન ધીમે ધીમે આવશે નહીં. તે એક જ ઝાટકામાં રસ્તો સાફ કરશે. નિર્ણાયક ઊર્જા અચાનક સક્રિય થઈ જશે. આ અમાવસ્યા પછી એવી ગ્રહ ઊર્જા સક્રિય થઈ જશે જે લાંબા સમયથી અટકેલા પ્રયત્નોને અચાનક વેગ આપશે. જે કાર્ય મહિનાઓથી આગળ વધી રહ્યું ન હતું તે કોઈપણ વધારાના સંઘર્ષ વિના આગળ વધવાનું શરૂ કરશે. જે લોકો પાસેથી તે અશક્ય લાગતું હતું તેમના તરફથી જવાબો મેળવવા તેઓ તમારા સુધી પહોંચવા લાગશે. એક તક, ફોન અથવા પ્રસ્તાવ એવા સમયે આવશે જ્યારે તમે લગભગ આશા છોડી દીધી હશે. આદર અને જવાબદારી એકસાથે આવે છે. ઘણા મેષ રાશિના લોકોને તેમની સ્પષ્ટ વિચારસરણી, નેતૃત્વ કૌશલ્ય અને સીધી રીતને કારણે નવી જવાબદારી અથવા અણધારી ભૂમિકા સોંપવામાં આવી શકે છે. સૌથી આશ્ચર્યજનક બાબત એ હશે કે તે બધું એટલું ઝડપથી થશે કે તમને તેના પર વિશ્વાસ કરવામાં સમય લાગશે. જે લોકો ગઈકાલે તમને ટાળતા હતા તેઓ હવે તમારી હાજરીને આવશ્યક માનશે. જેઓ તમારી ઉર્જાથી અસ્વસ્થ હતા તેઓ હવે તમે જરૂરિયાતને ઓળખી શકશો. વાસ્તવિક પરિવર્તન અંદર છે, પરંતુ આ ઘટનાનો સૌથી ગહન સંકેત બહાર નહીં પણ તમારી અંદર દેખાશે. તમે સ્પષ્ટતા અનુભવશો જે ખચકાટમાં પાછી ફરી રહી છે. સીધા નિર્ણયો લેવાની ક્ષમતા વધુ પડતા વિચારને બદલે છે અને સ્થિરતાનો ડર આગળ વધવાની હિંમતમાં પરિવર્તિત થઈ રહ્યો છે. આ સૌથી મોટો પરિવર્તન હશે. મેષ રાશિ, તમે ફરીથી તમારી સહજતા પર વિશ્વાસ કરવાનું શરૂ કરશો. અને જ્યારે મેષ રાશિ પોતાના પર વિશ્વાસ કરવાનું શરૂ કરશે, ત્યારે પરિસ્થિતિઓ આપમેળે રસ્તો છોડી દેશે. પરંતુ આ ફક્ત શરૂઆત છે. હવે બીજી ઘટના જે આવવાની છે તે વધુ તીવ્ર હશે અને તમારા હૃદય અને સંબંધોને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. તો વિડિયો ચૂકશો નહીં, કારણ કે આગામી રાશિ દરેક મેષ રાશિના જીવનમાં એક નવો અધ્યાય ખોલે છે. બીજી આશ્ચર્યજનક ઘટના સંબંધોની કસોટી અને મનની શુદ્ધિકરણ હશે. મેષ રાશિ, તમે બહારથી જેટલા મજબૂત અને નિર્ભય દેખાશો, તમે અંદરથી એટલા જ ઊંડાણપૂર્વક અનુભવશો.
તમે તમારી લાગણીઓને શબ્દોમાં ઓછી અને કાર્યોમાં વધુ વ્યક્ત કરો છો. છેલ્લા કેટલાક મહિનાઓમાં તમને લાગ્યું હશે કે કેટલાક સંબંધો હવે પહેલા જેવા નથી રહ્યા. કેટલાક કિસ્સાઓમાં આદર ઓછો થયો છે. તે ઘટ્યું. કેટલીક જગ્યાએ વાતચીત છતાં સમજણ અદૃશ્ય થઈ ગઈ અને ઘણા લોકો નજીક હોવા છતાં પણ તમારી સાથે ઊભા રહેતા ન હતા. કેટલાક વર્તનથી તમને ખૂબ દુઃખ થયું, પણ તમે તેમને પ્રશ્ન કર્યો નહીં, કારણ કે મેષ રાશિ ઘણીવાર વિચારે છે કે હમણાં નહીં, યોગ્ય સમય આવવા દો. મૌની અમાવસ્યા સહન નથી કરી રહી સત્યનો ક્ષણ. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની મૌની અમાવસ્યા સત્ય જોવાની રાત લાવી રહી છે, સહન નથી કરી રહી. આ અમાવસ્યા સંબંધોમાં છુપાયેલા દરેક ભ્રમને ધીમે ધીમે નહીં, સીધા જ ઉજાગર કરશે. જે લોકો વિશે તમારા મનમાં લાંબા સમયથી અસ્વસ્થતા હતી, હવે તેમનું સાચું સ્વરૂપ તમારી સામે સ્પષ્ટ થશે. આ ખુલાસો તે તમને તોડશે નહીં, તે તમને મુક્ત કરશે. આ યાદ રાખો, આ સત્ય તમને નબળા પાડવા માટે નહીં આવે, તે તમને ભાવનાત્મક બંધનમાંથી મુક્ત કરવા માટે આવશે. જે લોકો ખરેખર તમારી સાથે છે તેઓ કોઈપણ જાહેરાત વિના તેમના કાર્યો દ્વારા પોતાનું સ્થાન સ્પષ્ટ કરશે. અને જેમણે સ્મિત પાછળ સ્વાર્થ, ઈર્ષ્યા કે સ્પર્ધા છુપાવી હતી તેઓ હવે પોતાનો માસ્ક જાળવી શકશે નહીં. જૂના ભ્રમ તૂટી જશે અને નવા જોડાણો જન્મશે. તમે સંઘર્ષ વિના કેટલાક સંબંધો જાતે જ છૂટા પડતા અનુભવશો અને આશ્ચર્યજનક રીતે તમે તેમને પકડી રાખવાનો પ્રયાસ કરશો નહીં, કારણ કે હવે તમારું મન સાફ થવા લાગશે, ભાવનાત્મક બોજ હળવો થશે અને જે લોકો તમારી ઊર્જા સાથે સુસંગત ન હતા તેઓ સ્વાભાવિક રીતે દૂર થઈ જશે. જેઓ ખરેખર તમારા જીવનનો ભાગ બનવા માટે છે તેઓ તમારી નજીક આવશે, પહેલા કરતાં વધુ મજબૂત. સૌથી મોટી અસર અંદર છે. આ ઘટનાની સૌથી ઊંડી અસર તમારામાં અનુભવાશે. દબાયેલો તણાવ, અકથિત ગુસ્સો અને સંબંધોની આસપાસની અસ્પષ્ટતા ધીમે ધીમે શાંત થવા લાગશે.
તમે ફરીથી હળવા, વધુ સ્થિર અને ભાવનાત્મક રીતે કેન્દ્રિત અનુભવશો. તમે તમારી જાતને પાછા ફરતા જોશો. મેષ રાશિ, આ માનસિક શુદ્ધિકરણ, ભાવનાત્મક મુક્તિ અને સાચા સંબંધોને ફરીથી જાગૃત કરવાનો સમય છે. યાદ રાખો, જ્યારે મન શાંત હોય છે, ત્યારે તમારી આગ વધુ ચોક્કસ દિશામાં બળે છે. પરંતુ વાર્તા હજી પૂરી થઈ નથી. હવે ત્રીજી અને સૌથી નિર્ણાયક ઘટના આવે છે, જે તમારી ઓળખ, તમારી ભૂમિકા અને તમારા ભવિષ્યની દિશાને કાયમ માટે બદલી શકે છે. તેથી વિડિયો છોડશો નહીં, કારણ કે આગામી રાશિ મેષ રાશિને તેમનો સાચો હેતુ જાહેર કરશે. ત્રીજી અને સૌથી નિર્ણાયક ઘટના નાણાકીય શક્તિની જાગૃતિ અને કાયમી શુભ યોગ છે. મેષ રાશિ, આ ત્રીજી ઘટના ફક્ત એક પરિવર્તન નથી. તે સમગ્ર બે હજાર પચીસથી છવ્વીસ ચક્રની સૌથી નિર્ણાયક અને પ્રભાવશાળી ઘટના બનવા માટે તૈયાર છે. જો પહેલી ઘટના તમારા સ્થિર ગતિને તોડી નાખે અને બીજી ઘટના તમારા મન અને સંબંધોને શુદ્ધ કરે, તો આ ત્રીજી ઘટના તમારા જીવનમાં સ્થિરતા, સુરક્ષા અને આદર લાવશે. મૌની અમાવસ્યા પછી નિયંત્રણ તમારા હાથમાં પાછું આવી ગયું છે. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મૌની અમાવસ્યા પછી સંપત્તિ, ક્રિયા અને હિંમત સાથે સંકળાયેલા ગ્રહો એવી સ્થિતિમાં હોય છે કે એવું લાગે છે કે જાણે લાંબા સમયથી ગુમાવેલું નિયંત્રણ હવે તમારા પર પાછું આવી ગયું છે. તમે તેને જાતે અનુભવશો. નાણાકીય બાબતોને લગતી મૂંઝવણ, દબાણ અને અનિશ્ચિતતા હવે સ્પષ્ટ યોજનાઓ અને આત્મવિશ્વાસમાં પરિવર્તિત થઈ રહી છે. અટકેલા પ્રયાસોને નવી ગતિ મળશે. તમે જે કાર્યો ખંત, જોખમ અને પ્રામાણિકતા સાથે શરૂ કર્યા હતા, પરંતુ સંજોગોને કારણે અધવચ્ચે જ અટકાવી દેવા પડ્યા હતા, તે અચાનક નવી દિશા અને ગતિ લેશે. મેષ રાશિના લોકો માટે આ એવો સમય છે જ્યારે તમારા કાર્યો ઘણું બધું બોલશે અને વિલંબ થાય તો પણ તે સંપૂર્ણ પરિણામો આપશે. અટકેલા પૈસા અને તકો પરત મળવાની મજબૂત શક્યતાઓ. જે મેષ રાશિના લોકોનું નાણું ક્યાંક અટવાયું હતું, દેવામાં ફસાયું હતું અથવા કાનૂની, વ્યવસાયિક અથવા વહીવટી ગૂંચવણોમાં ફસાયું હતું, સંકલ્પ અને પુનઃપ્રાપ્તિના મજબૂત સંકેતો ઉભરી આવશે. તમને લાગશે કે બંધ લાગતા દરવાજા અચાનક ખુલશે. નોકરી અને વ્યવસાય બંનેમાં મોટો ઉછાળો. આ સમય મેષ રાશિના વ્યાવસાયિકો માટે એક મોટો વળાંક લાવશે, જેમાં પ્રમોશન, પગાર વધારો, તેમની ભૂમિકામાં વિસ્તરણ અથવા એવી ઓફરનો સમાવેશ થાય છે જે તમારી આવક અને પ્રતિષ્ઠા બંનેને વધારશે. વ્યવસાય, ફ્રીલાન્સિંગ અથવા સેવા આધારિત વ્યવસાયોમાં સામેલ મેષ રાશિના વ્યાવસાયિકો માટે નવા ગ્રાહકો, અણધારી રીતે મોટા પ્રોજેક્ટ્સ, નવી ભાગીદારી અથવા દૂરના વિદેશી જોડાણો તમારા કાર્યને એક નવી ઓળખ અને શક્તિ આપશે. બધું ખૂબ જ ઝડપથી બદલાશે. આ એટલી અણધારી ગતિએ બનશે કે ઘણા મેષ રાશિના લોકોને એવું લાગશે કે તેઓ જે ધ્યેય માટે વર્ષોથી લડી રહ્યા હતા તે આખરે તેમના હાથમાં આવી ગયું છે. આ સફળતા ક્ષણિક નહીં હોય. સૌથી અગત્યનું, આ લાભ કોઈ કામચલાઉ ઘટના નહીં હોય. તે એક મજબૂત પાયો બનશે જેના પર તમે આવનારા વર્ષો માટે તમારા સમગ્ર જીવનની યોજના બનાવી શકો છો. અને આ સિદ્ધિ ફક્ત તમારા બેંક બેલેન્સમાં જ પ્રતિબિંબિત થશે નહીં. તે તમારામાં આત્મવિશ્વાસની ઊંડી ભાવના વાવશે. તમને ખ્યાલ આવશે કે તમે સક્ષમ છો, તમે લાયક છો અને તમારા પ્રયત્નો ક્યારેય નિરર્થક ગયા નથી. મેષ રાશિ, આ જીવનનું સત્ય છે. જ્યારે ધીરજ, જ્યારે ક્રિયા અને આત્મવિશ્વાસ એકસાથે જાય છે, ત્યારે ભાગ્યએ જ તમારા દ્વાર પર આવવું પડે છે. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની મૌની અમાવસ્યા ફક્ત એક તારીખ નથી. તે તમારા જીવનમાં નવી શક્તિ, નવી દિશા અને નવી ઓળખની શરૂઆત છે. જો તમે અહીં સુધી જોડાયેલા રહ્યા છો, તો સમજો કે આ સંદેશ ફક્ત તમારા માટે જ હતો. અંધકાર પછી પ્રકાશ અને અંત પછી નવી શરૂઆત. મેષ, બે હજાર પચીસની આ છેલ્લી મૌની અમાવસ્યા કોઈ સંઘર્ષનો અંત નથી. તે તે યાત્રાને શ્રદ્ધાંજલિ છે જે તમે હિંમત, ધીરજ અને આત્મસન્માન સાથે પૂર્ણ કરી છે. તમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવ્યા હોય, તે આવ્યું. તેમણે તમારી ગતિ છીનવી ન હતી. તેમણે તમારી દિશા સ્પષ્ટ કરી. જે સંઘર્ષો આવ્યા તેમણે તમને તોડ્યા નહીં. તેમણે તમને મજબૂત બનાવ્યા અને નાણાકીય દબાણ અને અનિશ્ચિતતા તમને રોકવા માટે નહોતા. તેઓ તમને આવનારી સ્થિરતા માટે તૈયાર કરી રહ્યા હતા.
હવે સમય છે કે તમે આગળ વધો અને આગળ વધો. હવે સમય છે. જૂના બોજો છોડી દો, ગેરવાજબી ગુસ્સાને છોડી દો અને એવી શંકાને અલવિદા કહો જે તમને તમારી પોતાની શક્તિ પર શંકા રાખે છે. કારણ કે જ્યારે મેષ રાશિ પોતાની અંદર સંતુલન અને સ્પષ્ટતા શોધે છે, ત્યારે તેની આગ આંધળી રીતે બળતી નથી. તે માર્ગદર્શક પ્રકાશ બની જાય છે. આ અમાસ એક સ્પષ્ટ સંકેત છે. આ મૌની અમાવસ્યા તમને યાદ અપાવવા માટે આવી છે કે તમે સાચા માર્ગ પર છો અને તમારા જીવનમાં જે પ્રવેશી રહ્યું છે તે તમારા અત્યાર સુધીના સંઘર્ષો કરતાં ઘણું મોટું, વધુ સ્થાયી અને વધુ અર્થપૂર્ણ છે. તમે જે ધીરજ, હિંમત અને નિર્ણયો બતાવ્યા છે તે હવે પોતાના સમયમાં ફળ આપી રહ્યા છે. અંત નહીં, પણ સાચી શરૂઆત છે. જો આ સંદેશ તમારા મનમાં પડઘો પાડે છે, તો તેને સંકેત તરીકે નહીં પણ આશીર્વાદ તરીકે સ્વીકારો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ સકારાત્મક ઊર્જા બીજા સુધી પહોંચવા દો. મેષ રાશિ, આ અંત નથી. આ તમારા જીવનની ખરી શરૂઆત છે. તમારું ભવિષ્ય હિંમત, સ્થિરતા અને સમૃદ્ધિથી ભરેલું રહેશે.